નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છે વધતા સાયબર ક્રાઇમને લઈને. આ ચર્ચા ફરી કરવાની જરૂરિયાત એટલા માટે પડી રહી છે કારણ કે દિવસે ને દિવસે સાયબર ક્રાઇમ વધતો આપણને જોવા મળી રહ્યો છે અને આપણી જવાબદારીમાં આવે છે કે લોકોને સમજાવવાનો પ્રયાસ કરીએ કે અમને શું ન કરવું જોઈએ. જો કે અવેરનેસ લાવવાનો પ્રયાસ ઘણો કરવામાં આવે છે કે જેમાં સમજાવવામાં આવે છે કોઈ પણ લિંક પર ક્લિક ન કરો, ઓટીપી ન આપો, પાસવર્ડ કોઈની જોડે શેર ના કરો. પણ હવે આ તો બહુ જ સામાન્ય ટ્રિક્સ થઈ ગઈ છે. કદાચ આટલી બાબતોનું ધ્યાન તો હવે લોકો રાખતા જ હોય છે, પણ એનાથી પણ ઉપરાંત અત્યારે આ સાયબર ગઠિયાઓ બહુ જ સ્માર્ટ થઈ ગયા છે. નવી નવી મોડસ ઓપરેન્ડીથી લોકોને ઠગી રહ્યા છે. અને અમદાવાદ શહેરની જ વાત કરીએ તો અમદાવાદ શહેરમાં દર ચૌદ મિનિટે એક વ્યક્તિ સાયબર છેતરપિંડીનો ભોગ બની રહી છે. સામે વાત આપણે એ કરીએ કે આ સાયબર ગઠિયાઓ તો ટેકનોલોજીનો પૂરતો ઉપયોગ કરી રહ્યા છે અને આ ટેકનોલોજીનો દુરુપયોગ કરીને લોકોને ઠગી તો રહ્યા છે, પણ એ જ ટેકનોલોજીનો ઉપયોગ આપણી પોલીસ નથી કરી શકતી. પોલીસ પાસે એવી કોઈ ટેકનોલોજી નથી હોતી કે જેથી આવા સાયબર ગઠિયાઓને પકડી શકાય, આવા છેતરપિંડી કરનાર લોકોને ઝડપથી પકડી શકાય. બહુ જ સમય લાગી જાય છે જ્યારે પકડવામાં પણ આવે છે ને ત્યારે પણ બહુ જ વાર લાગી જાય છે. ક્યાંક ને ક્યાંક આપણે માનવું પડે કે હજી પણ સાયબર સિક્યોરિટીને લઈને એમાં પણ સાયબર ક્રાઇમમાં જે અધિકારીઓને ત્યાંની જે ટેકનોલોજી છે તેમાં ક્યાંક ને ક્યાંક આપણે પાછળ જોવા મળી રહ્યા છે. સાયબર ક્રાઇમમાં માત્ર એકસો વીસનો તો સ્ટાફ છે, એકસો વીસનો સ્ટાફ હોય, માત્ર આટલી મોટી સંખ્યામાં દર આપણે જે આંકડો આપી રહ્યા છે કે દર ચૌદ મિનિટે જ્યારે એક વ્યક્તિ તેનો ભોગ બની રહ્યો અને એની એની સામે આપણે જોઈએ એકસો વીસનો સ્ટાફ હોય, ટેકનોલોજીનો અભાવ હોય તો ક્યાંથી કોઈ પણ સાયબર જે ક્રાઇમ બનતું હોય એમાં કોઈને પકડી શકાય. અને એટલા જ માટે કદાચ આપણે એ પણ કહી શકીએ કે આ જે સાયબર ગઠિયાઓ છે, આ છેતરપિંડી કરનાર લોકો છે, એમને કોઈનો ભય પણ નથી, એમને બીક પણ નથી કે અમને કોઈ પકડી શકશે. ઓનલાઈન શોપિંગ, હની ટ્રેપ અને સૌથી વધારે અત્યારે જો જોવા મળી રહ્યું છે વર્ક ફ્રોમ હોમની લાલચ આપવામાં આવે છે. એની સાથે સાથે શેર બજાર સૌથી વધારે, થોડા દિવસ પહેલા પણ આ વિષય ઉપર ચર્ચા કરી હતી કે શેર બજારમાં ઇન્વેસ્ટ કરતા લોકો આપણા ત્યાં ખૂબ વધી ગયા છે ને એટલે જ હવે શેર બજારમાં વધુમાં વધુ લોકોને વળતર મળે કે પછી આ પ્રકારની કોઈ એપ્લિકેશન ડાઉનલોડ કરવાથી એમને ડેલી નોલેજ મળી શકે એવી એપ્લિકેશન ડાઉનલોડ કરીને સૌથી વધારે અત્યારે લોકોની સાથે છેતરપિંડી થતી જોવા મળી રહી છે. એ સિવાય ક્યાંક એવું પણ જોવા મળે છે કે લોકોના પાર્સલમાંથી એટલે કંઈક ડ્રગ્સ મળ્યું એવું લોકોને કહીને એમને સીબીઆઈ અને ઈડીના અધિકારી તરીકે ઓળખ આપીને એમની સાથે છેતરપિંડી કરવામાં આવે છે. આ ત્રણ મોડસ ઓપરેન્ડીને કઈ રીતે આ જે સાયબર ગઠિયાઓ છે તે ઓપરેટ કરી રહ્યા છે, લોકો કેવી રીતે તેનો શિકાર બની રહ્યા છે અને કેવી રીતે રોકી શકાય છે તેના વિશે કરીશું વાત. એની માટે મારી સાથે જોડાયા છે ધ્રુવ પંડિત અને યશપાલસિંહ સિસોદિયા, બંને સાયબર ક્રાઇમ એક્સપર્ટ છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
હલો.
ધ્રુવ, સૌથી પહેલા સાયબર ક્રાઇમનો જે આતંક જોવા મળી રહ્યો છે, ફાઈવજી યુગ જે આવ્યો છે, જેનાથી આપણે યંગસ્ટર્સ બહુ ખુશ છીએ કે આપણે ટેકનોલોજીની સાથે બહુ જ કનેક્ટેડ છીએ અને એમાં બહુ આગળ વધી રહ્યા છે, આપણો દેશ બહુ આગળ વધી રહ્યો છે, ટેકનોલોજી ના ક્ષેત્રમાં આપણે હરણફાળ ભરી રહ્યા છે અને પણ આ ફાઈવજી ના યુગમાં સૌથી મોટી સમસ્યા આ સાયબર ક્રાઇમ બની ગઈ છે તેવું કહી શકાય છે.
જી, આપણે હલો.
જી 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 જી
જી જી સાયબર ક્રાઇમ વધવાના કારણો જે તમે કીધા એ બહુ સાચા છે કે ફાઈવ જી ના કારણે અમે લોકો બધી રીતે એપ્લિકેશન્સ પર આવી ગયા છે.
હમ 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 જી
એટલે બધાને ખબર જ છે કે પેમેન્ટ, મૂવીઝ હોય, શોપિંગ હોય, એન્ટરટેનમેન્ટ હોય, કંઈ બી હોય, આપણે હવે એક નોર્મલ મોબાઈલ ફોનથી કરી રહ્યા છીએ. એટલે જોવા જાઓ તો ટીવીથી વધારે હવે લેપટોપ્સ, આઈપેડ્સ ને મોબાઈલ ફોન્સ વેચાવાના ચાલુ થઈ ગયા છે, કારણ કે internet is very easy to connect. Sir, ક્રાઇમની જ્યારે વાત કરીએ ને, હું ખાલી એક નંબર્સ ઉપર પહેલા જાણ આપવા માંગીશ પબ્લિકને કે આપણે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રીના એન્ડ સુધી તક, એટલે આપણે બે હજાર ચોવીસના પહેલા ક્વાર્ટર માર્ચ સુધી તકમાં સત્તર હજાર કરોડ સુધી તકનો સાયબર ફ્રોડ ઇન્ડિયામાં થઈ ગયું છે.
હમ
સેવન
હમ હમ
આ જે નંબર છે એ કોઈ નાનો નંબર નથી. આજે એક મંત્રાલયનો બજેટ હોય સેવન્ટી થાઉઝન્ડ કરોડ. જે ડેલી સાયબર ફ્રોડ વધી રહ્યા છે, આપણે અવેરનેસ તો બધાને હતી જ કે ઓટીપી ના આપવા જોઈએ, લિંક પર ક્લિક ના કરવા જોઈએ, બટ હવે હેકરો અને સાયબર ક્રિમિનલ લોકોએ પણ જે લેટેસ્ટ ટેકનોલોજી આવી છે ને, ફાઈવજીના યુગમાં જે ટેકનોલોજીસ, જે સોફ્ટવેર, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, આ જે વસ્તુ આપણે લોકો ભણવા જાય છે, એ ટેકનોલોજીનો ઉપયોગ કરીને લોકોએ હવે સાયબર ક્રાઇમ ને સાયબર ફ્રોડ કરવાનું ચાલુ કરી દીધું છે, જેનાથી ડિટેક્શનનો રેટ ઓછો થતો જાય છે અને ઇન્સિડન્ટ થવાના રેટ્સ વધતી વધતા જઈ રહ્યા છે.
હમ
જ્યારે તમે જે ત્રણ મુદ્દાઓની વાત કરી કે જેમ કે આપણે ઈડી કે સીબીઆઈમાંથી કોલ કરીને લોકોથી એક્સટોર્શન કરે છે પૈસાનું, હની ટ્રેપિંગ થઈ રહ્યા છે, વર્ક ફ્રોમ હોમ થઈ રહ્યું છે, આ બધા જે કેટેગરીઝ હોય ને, આને ઇવેન્ટ બેઝ સાયબર ક્રાઇમ કહેવાય. જેમ આપણે લાસ્ટ યર જી ટ્વેન્ટી થયું. હવે જી ટ્વેન્ટી જ્યારે દરેક રોડ શો થયા હરેક સ્ટેટ્સમાં, તો બધા લોકોએ જી ટ્વેન્ટી અટેન્ડ કર્યું, પણ જે મેઇન જી ટ્વેન્ટી હતું ને આઠ, નવ, દસ તારીખ સપ્ટેમ્બરમાં, એ જી ટ્વેન્ટીમાં ખાલી ઇન્વિટેશન્સ જેમને આપ્યા હોય ને એ જ લોકો અલાઉડ હતા. પણ પબ્લિકને ત્યાં જવું હતું જી ટ્વેન્ટીમાં, તો એ લોકોએ, હેકર્સ લોકોએ શું કર્યું? એ ઇવેન્ટનો ફાયદો ઉઠાડીને ફેક જી ટ્વેન્ટીની એપ્લિકેશન બનાવી, ફેક જી ટ્વેન્ટીનો કોલ સેન્ટરમાંથી ફોન કરીને લોકોથી રજીસ્ટ્રેશન કરાયા, પાસીસના પૈસા લીધા. આવી રીતે ઇવેન્ટ બેઝ સાયબર અટેક બહુ થયું. અને જેમ કે બાવીસ તારીખ જનવરીએ બે હજાર ચોવીસે રામ મંદિર ઓપન કરો, જ્યારે આપણે પ્રાણ પ્રતિષ્ઠા હતી, તો રામ મંદિરના દિવસે પણ સેમ વસ્તુ હતી કે સરકારે જેને જેને ઇન્વિટેશન આપેલા છે, રામ મંદિરના ટ્રસ્ટમાંથી જેને જેને ઇન્વિટેશન ગયું છે એ જ માણસ જઈ શકતું હતું.
હમ
તો એમાંય બધાને જવા માટે લોકોએ લાઈવ દર્શન જોવા માટે પણ રામ મંદિરના નામની ફેક એપ્લિકેશનો ડાઉનલોડ કરી થઈ અને બહુ લોકોના મોબાઈલના ડેટા ગયા, એમના પર્સનલ ડેટા ગયું, બહુ લોકો સાથે એમની બેંકની એકાઉન્ટ ડિટેલો ગઈ, જેના સાથે જેનાથી એમના સાયબર ફ્રોડ થયો અને અગેન એમ લોકોને ફરીથી ફિનાન્શિયલને ડેટા લોસ આવ્યો.
એટલે આવા પ્રકારના રેગ્યુલર ક્રાઇમ ચાલતા હોય છે, બટ આપણને ક્યારે માઇન્ડમાં આવે છે? જ્યારે આપણા સાથે, આપણા ફ્રેન્ડ સાથે, ફેમિલી સાથે, દસ પંદર લોકો સાથે થાય ત્યારે ખબર પડે છે કોઈ આવી રીતનું નવું ક્રાઇમ આવી ગયું છે. લાસ્ટ યર ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ ફરીથી જોયું હતું કે આઈઆરસીટીસી એપ, જે આપણે મોબાઈલ ફોનની એપ છે જેનાથી આપણે ટિકિટ બુક કરી શકીએ રેલવેની, એ આઈઆરસીટીસી એપ છ મહિના સુધી તક માર્કેટમાં ચાલી, જે હેકરે ફેક મૂકેલી હતી.
જી
હવે લોકો કરાઈ, ટિકિટ પણ બુક થઈ, ઇસ્યુ પણ થઈ, બધું થયું, બટ એ એપના કારણે તમારો મોબાઈલનો પાછળ એક સ્પાયવેરની રીતે તમારો મોબાઈલનો આખો ડેટા લઈને ગયો છે.
હમ
હવે એ જ ડેટાનો ઉપયોગ હમણાં થઈને લોકો સાથે સડનલી ફ્રોડ થઈ જાય. બહુ વાર આપણે સાંભળીએ કે લોકો કહે કે મને ફોન આવ્યો, મેં ફોન ઉપાડ્યું અને ફોન કટ કર્યું એટલામાં મારા ખાતામાંથી પૈસા જતા રહ્યા. બહુ લોકો એવું કહે કે મને વોટ્સએપ પર કોઈ મેસેજ આવ્યો, મેં મેસેજ ખાલી ઓપન કર્યું તો મારા વોટ્સએપ અકાઉન્ટ હેક થઈ ગયું. બહુ વાર લોકો એવું કહે કે મને કોઈ એકદમથી વિડીયો કોલ આવ્યો, મેં વિડીયો કોલ ઉપાડ્યો ખાલી અને બે બે સેકન્ડમાં કટ કર્યું અને પછી લોકોએ મને મારો વિડીયો કોલ મોફ કરીને ઓનલાઈન સેક્સટોર્શન ચાલુ કરી દીધું, એટલે મને એક્સટોર્શન માંગવા લાગ્યા. એટલે જે છેતરપિંડીના તરીકાઓ હતા ને એ પહેલાથી હવે બહુ એડવાન્સ થઈ ગયા છે, યુઝિંગ the same technology, જે ટેકનોલોજીથી આપણે ડિજિટલ ઇન્ડિયા ટ્રાન્સફોર્મ કરી રહ્યા છીએ.
એક્ઝેક્ટલી. હવે એમાં એવું છે કે આપણે એવું જોઈએ ને કે માત્ર પોતાની અમુક એવી ડિટેલ્સ આપવામાં આપણને એવું લાગે કે આનાથી તો કંઈ ના થઈ શકે, પણ એનાથી પણ હવે આપણને જોવા મળી રહ્યું છે કે લોકો તરત જ પોતાના ફોન નંબર જે આપવામાં આવે છે એનાથી પણ ક્યાંક ને ક્યાંક એમની સાથે ક્રાઇમ થઈ જાય છે. વિશ્વલ, હવે અત્યારે સૌથી વધારે આપણે પણ જોતા હોઈએ છીએ કે વાત આપણે ઇન્સ્ટાગ્રામની કરીએ તો એમાં અલગ અલગ એડવર્ટાઇઝમેન્ટ આવતી હોય છે. લોકોને જરૂર હોય એમ તો જોક્સ પણ આપણે એવું કહી શકીએ કે ક્યાંક ને ક્યાંક આપણે જે વિચારતા હોય ને ઇન્સ્ટાગ્રામ આપણને તરત જ એ રિગાર્ડિંગ બધું સજેસ્ટ કરવા લાગે છે. એટલે આપણે ક્યાંક ઓલરેડી ઇન્ફ્લુઅન્સ થઈએ અને જ્યારે આપણને જે જોઈતું હોય એ પ્રકારની એડવર્ટાઇઝમેન્ટ જે આવે છે એના કારણે આપણે એના પર ક્લિક કરીએ અને તરત જ એ જે ડેટા આપણી પાસેથી માંગે એ આપણે આપી દઈએ. આપણે એટલા એલર્ટ હોઈએ કે ક્યાંક આપણે આપણો કોઈ બેંક રિગાર્ડિંગ ડિટેલ ના આપીએ, પણ શું મેલ આઈડી, ફોન નંબર એ આપવાથી પણ અહીંયા એમની સાથે ફ્રોડ થઈ શકે છે?
અ, જી, થઈ શકે છે. અ, જેવું તમે કીધું કે આજનો ટાઈમ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, અત્યારે બધા લોકો ચેટ જીપીટી, જેન એઆઈ બધું યુઝ કરી રહ્યા છે. અ, બહુ ઇન્ટરેસ્ટિંગ એવી વસ્તુ છે કે જે તમે વિચારો છો મારે શૂઝ લેવા છે, હું વિચારું અને નેક્સ્ટ મોમેન્ટ હું ઇન્સ્ટાગ્રામ ઓપન કરું અને મને શૂઝના શું કહેવાય ઓપ્શન્સ આવવા માટે, અલગ અલગ લિંક્સ બતાવે, અલગ અલગ પેજીસ બતાવે.
હમ હમ
આ એક તરીકે એડવેરનો યુઝ થાય, પબ્લિસિટી કાં તો પબ્લિક ડેટા કલેક્શન માટે આ લોકો યુઝ કરે. અને મોસ્ટલી આપણને જ્યારે આવું જોતા હોઈએ છે, ચલો મેં કાર માટે ઇન્ક્વાયરી કરી, તો એ લોકો મારું નામ, નંબર, ફોન નંબર અને ઈમેલ એડ્રેસ માંગશે. પણ આજના ટાઈમમાં આપ જુઓ, ફોન નંબર, બધાના phone number Google Pay, phone pay થી અટેચ હોય છે. તો મારા જોડે ફોન નંબર છે તો મારા જોડે એના ગૂગલ પે, ફોન પે નું રિસીવ રિક્વેસ્ટનો એક્સેસ છે. ઈમેલ એક બહુ મોટી વસ્તુ છે. ઈમેલ ઉપર શું કહેવાય, હું એને કોઈ બી લિંક મોકલી શકું છું. ફોન ફોન નંબર આવી ગયો અને વોટ્સએપ પર મેસેજ કરું, કોઈ લિંક મોકલું.
જેમ કે વાત થઈ આ સેક્સટોર્શનના કેસની, તો આવી રીતે જ પબ્લિસિટી કાં તો public data collection through data collect કરતા હોય છે ફોન નંબરનું, એ લોકોને લિંક મોકલે છે લોનના નામ ઉપર. હવે ફિનાન્શિયલ નીડ બધાની હોય, અમીર હોય કે ગરીબ હોય, લોકો ઓછો ઇન્ટરેસ્ટ રેટ જોઈને એના ઉપર ક્લિક કરીને, શું કહેવાય, એમને ખબર ના હોય પણ બેકએન્ડમાં મેલવેર એમના ફોનમાં ઇન્સ્ટોલ થઈ જાય. સામેવાળો માણસ એનો બધો ડેટા કલેક્ટ કરીને એનો ફોટા બધા ફોટોસ બધા મોર્ફ કરીને પછી એને જ બ્લેકમેલ કરવા લાગે. સેમ ઈમેલની વાત કરીએ તો એમને લિંક્સ થ્રુ હેકર્સ એમને હેક કરે, કોલ કરીને, જેમ કે હમણાં જે કેસ સામે આવ્યો, જે વાત થઈ, સીબીઆઈ એમને કોલ કરે અને એવું કહી દે કે ભાઈ, આ કન્ટ્રીમાં તમારું પેકેજ અટકાઈ ગયું છે, કેમ કે એના અંદર ડ્રગ્સ અને ચાર કે પાંચ, શું કહેવાય, અલગ અલગ કન્ટ્રીઝના પાસપોર્ટ હતા. હવે તમારે એ, શું કહેવાય, સોર્ટ આઉટ કરવા માટે સીબીઆઈ આવવું પડશે અને કોઈ બીજી સ્ટેટનું જ નામ આપે, કાં તો એવું કહેશે કે ભાઈ, તમે વિડીયો કોલ ઉપર આવી જાઓ, અમે વિડીયો કોલ ઉપર સોર્ટ કરીશું. તો આ વસ્તુ સીબીઆઈ ક્યારે વિડીયો કોલ ઉપર જઈને કેસ તો સોલ્વ કરતી નથી અત્યાર સુધી.
હમ
તો આ બધી વસ્તુઓ થાય છે આપણો નોર્મલ ફોન નંબર કે ઈમેલ આપવાથી.
હમ એટલે the thing is કે આપણે જે લિંક પર ક્લિક કરીને એ સૌથી વધારે અહીંયા ખતરનાક સાબિત થાય છે. આપણે ફોન નંબર આપ્યો, આપણે ઈમેલ આઈડી આપી, એ વાત ચલો બરાબર છે, પણ એના પછી એના પર આવેલી લિંક પર ક્લિક ન કરવું જોઈએ, આપણે એવું કહી શકીએ.
હાજી
યશપાલજી.
હાજી હાજી. અમુક વાર એવું બી થાય છે કે તમે કોઈ એપ ડાઉનલોડ કરો, એની સાથે સાથે તમે જ્યારે નેક્સ્ટ નેક્સ્ટ કરો ક્લિક અને ઇન્સ્ટોલ ઉપર ક્લિક કરો, તો એની સાથે બીજો કોઈ એપ બી ડાઉનલોડ થઈ જતો હોય છે. તો એ ધ્યાન રાખવું જરૂરી હોય છે, કેમ કે એક એપ સાથે બીજું કોઈ મેલવેર એપ બંડલ્ડ હોય તો એ તમારા ફોનમાં બેકએન્ડમાં જ ઇન્સ્ટોલ થઈ જતું હોય છે.
જી, ઓકે. હવે ધ્રુવ, સૌથી વધારે અત્યારે જે ત્રણ મોડસ ઓપરેન્ડી ચાલી રહી છે એમાંની પહેલી મોડસ ઓપરેન્ડી જે ચાલી રહી છે શેર બજાર રોકાણની ટિપ્સના નામે જે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવા કરાવીને જે છેતરપિંડી કરવામાં આવી રહી છે એ કેવી રીતે બની રહ્યું છે? સૌથી વધારે આજકાલના જે યંગસ્ટર્સ છે એ લોકો શેર બજારમાં ઇન્વેસ્ટ કરવામાં માને છે, પણ એની સાથે સાથે વધુમાં વધુ વળતર મેળવવા પણ માંગે છે. એના કારણે એ લોકો બહુ જ રિસર્ચ તો કરતા જ હોઈએ છે, પણ એની સામે કંઈક લાલચ આવે એટલે કે તમને વધુ વળતર મળી શકશે અને તમે વધુ ઇન્વેસ્ટ કરીને વધુ મેળવી શકો છો, એવી કોઈ એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું કે એટલે તરત જ લોકો એ ડાઉનલોડ કરતા હોય છે. આમાં કેવી રીતે છેતરપિંડી વધતી જોવા મળી રહી છે?
આપણે જ્યારે સ્ટોક્સની વાત કરીએ ને, તો સ્ટોક્સ તો બહુ ટાઈમથી ચાલતા આવ્યા છે, બટ કોવિડ આવ્યું, કોવિડ પેન્ડેમિકમાં આપણે એક બહુ સારી સિરીઝ આવી ગઈ હતી નાઇન્ટીન નાઇન્ટી ટુ કરીને, તો બધા લોકો ત્યારથી હર્ષદ મહેતાના બહુ મોટા ફેન થઈ ગયા, એમાં યુઝ પણ થઈ ગયા.
હમ હમ
તો ત્યારથી લોકોને જ કેવું થયું છે કે ડિજિટલી હવે જે વસ્તુ સ્ટોક બ્રોકિંગ ફર્મ્સ હતી, એ લોકોએ પણ શું કર્યું? એમની પોતાની એપ્સ બનાવી, પોતાના પોર્ટલ્સ બનાવ્યા ટ્રેડ કરવા માટે, સ્ટોક્સ ટ્રેડિંગ માટે, બધી રીતે. તો ઘરે બેઠા બેઠા હવે તમે સ્ટોક ટ્રેડિંગ બધું કરી શકો છો. એટલે આજની ડેટમાં જેમ પહેલા જૂનાના ટાઈમમાં બીએસઈ એનએસસીમાં અંદર જવું પડતું હતું, એવું પણ હવે જરૂર નથી. તો લોકોને એવું છે કે ઓનલાઈન એપ્લિકેશનના થ્રુ આપણે આજે પેટીએમ, ગૂગલ પે, યુપીઆઈમાંથી આપણે આપણું બેલેન્સ કરીશું અને આપણા સ્ટોક્સ ત્યાં આપણે આપણી ટ્રેડ કરીશું તો આપણને બહુ જલ્દી પ્રોફિટ મળી જશે. આ લાલચ જે છે ને, આવા ટાઈપની લાલચ સ્ટોક બ્રોકિંગ ફર્મ્સના ફેક નેમ્સ બનીને, ફેક એપ્લિકેશન બનીને, ઇન્સ્ટાગ્રામ, મોસ્ટલી ઇન્સ્ટાગ્રામ ઉપર મોસ્ટલી જે મોઝો ને આવી રીલ્સની એપ્સ આવે છે એના ઉપર અને સ્પેશિયલી ફેસબુક ઉપર સૌથી વધારે આના એડવર્ટાઇઝમેન્ટ ચાલતા હોય છે, કારણ કે ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, આ રીલ્સ જોવાના એપ, આ બધા એવા એપ્લિકેશન છે જે સૌથી વધારે યુથ અને આપણું એક સ્પેસિફિક જે વર્ગ કહેવાય ને, જે આખું આપણું મિડલ ક્લાસ, અપર મિડલ ક્લાસનો વર્ગ હોય, એ લોકો સૌથી વધારે આ ઉપયોગ કરતા હોય છે. તો હવે આ લોકોને મોસ્ટલી બધાને ફાઇનાન્શિયલ ચેલેન્જીસ ચાલતા હોય, તો એ લોકો એટ્રેક્શન જ એવી રીતે કરે કે તમે આજે સો રૂપિયાના સ્ટોક્સ કરો તો તમને પાંચસો રૂપિયાનો બેનિફિટ થશે, બસો રૂપિયાનો બેનિફિટ થશે અને તમને ટ્રેડિંગ કરવાનું પણ શીખવાડશે. તમને ખાલી એપ ઇન્સ્ટોલ કરીને પોતે ટ્રેડિંગ કરવું છે, તમને કોઈની જરૂર નથી. એટલે લોકોએ જ્યારે એ એપ એપ ડાઉનલોડ કરે ને તો કેટલા નુકસાન છે. પહેલો, જ્યારે આવા એપ તમે ડાઉનલોડ કરો, એને તમને તમે બધા અલાઉ કરશો પરમિશન્સ, એ પરમિશન્સ જ્યારે તમે બધી અલાઉ કરશો ને, તો એના સાથે સાથે એ શું કરશે? તમારા જેટલા પણ મોબાઈલના બેકએન્ડમાં જે પણ એપ્લિકેશનના બાકીના ડેટા હશે એ ડેટા લઈને જશે. First thing.
જી હમ
સેકન્ડ, આજે તમે એપમાં કોઈ પૈસો ભર્યો તો એ એપમાં તમે પૈસા ભરશો ને તો તમને બે ત્રણ વાર એ તમને સારા પ્રોફિટ પણ સામે આપશે.
હમ
જેમ કે હજાર રૂપિયા ભર્યા તો તમને બે હજાર રૂપિયાનો પ્રોફિટ થશે, પંદરસોનો પ્રોફિટ થશે, ત્રણ હજાર રૂપિયાનો પ્રોફિટ થશે. એ તમને કન્ટિન્યુટી રાખવા માટે ત્રણ વાર તમને પ્રોફિટ પણ આપશે. જ્યારે તમે મોટી અમાઉન્ટ એમાં બિલ્ડઅપ,
એટલે કરો છો બે ત્રણ વાર તમને પ્રોફિટ મળ્યું એટલે તમે વધુમાં વધુ લાલચમાં આવો.
એક્ઝેક્ટલી, તો તમે જેવી રીતે મોટી અમાઉન્ટ તમે નાખી, પંદર હજાર, વીસ હજાર, જે પણ અમાઉન્ટ હોય, તે તમારું સીધું અમાઉન્ટ લઈને તમને બ્લોક કરી દેશે. એ તમારી એપથી તમને રિસ્પોન્સ જ નહીં આવે, નહીં તો એપ એકદમથી ક્રેશ થવા લાગશે. અને સેકન્ડલી, આ જ્યારે તમે યુપીઆઈ એ એપમાં લિંક કરશો તો તમારો યુપીઆઈ કંટ્રોલ પણ એમના પાસે હશે, તો બહુ વાર એ તમારે રિચાર્જ કરવાનો પણ મોકો નહીં આપે. એ તમારું યુપીઆઈ લિંક થયું એટલે ડાયરેક્ટલી તમારા યુપીઆઈમાંથી તમારા બધા પૈસા ખાલી થઈ જશે બેંકમાંથી.
પણ યુપીઆઈ પાસવર્ડ ન હોય તો બી આ કેવી રીતે શક્ય બનતું હોય છે?
તો
યુપીઆઈ એમની પાસે ચલો પાસવર્ડ તો નથી ને?
આજે હું તમને એક એક વાત કહું છું, ખાલી એક એક્ઝામ્પલ આપું છું તમને. ગૂગલ પેમાં તમે તમારો અકાઉન્ટ જ્યારે એક્ટિવેટ કરો ને, અને તમારા ફોનમાં તમે જેમ કે સમજો, હું બેંકનું નામ નહીં લઉં, એક એક્સ બેંક છે, એ બેંકની એપ્લિકેશન તમારા ફોનમાં ઇન્સ્ટોલ્ડ હોય ને નેટ બેન્કિંગની, અને ઓલરેડી ઇન્સ્ટોલ છે, બધું આઈડી પાસવર્ડ બધું રાખેલું જ છે. તમે ગૂગલ પેમાં જેવી રીતે એ બેંક અકાઉન્ટ નંબર નાખીને એક્ટિવેટ કરવા જશો ને, તો ગૂગલ પે પહેલા સૌથી પહેલા શું કરશે? એ એસએમએસ એક મોકલશે એક્ટિવ કરવા માટે. એ એસએમએસ એક્ટિવ કરવા માટે જ્યારે જશે ને, તો તમને ખાલી એસએમએસ આવશે કે Google Pay has started the process for activating your account.
હમ હમ
પછી બીજો મેસેજ આવશે, Google Pay has verified your account. અને ત્રીજો મેસેજ આવશે કે Google Pay has success linked your bank account for the U P I transaction. તમે તમારી યુપી તમારી નેટ બેન્કિંગની એપ ખોલ્યા વગર, પાસવર્ડ નાખ્યા વગર, એક થર્ડ પાર્ટી ટૂલ ગૂગલ pay ઉપરથી ખાલી તમારું એક મેસેજના થ્રુ અગર બધું લિંક થઈ જાય, તો આજે હેકર્સ લોકો સેમ ટેકનોલોજી યુઝ કરે છે જેને કહેવાય એપીઆઈ ગેટવે. તમે એપીઆઈ ના થ્રુ કઈ બી ગેટવે તમે લિંક કરી શકો છો અને તમે ડમી એપીઆઈ પણ બનાવીને તમે બેંકની એપ્લિકેશનને,
એટલે એમાં ફોન નંબર જોઈશે તમને એના?
ખાલી ફોન નંબર તમારા એપમાં, જેમ કે ફોર એન એક્ઝામ્પલ એક સ્ટોક બ્રોકિંગની એપ બની, એ એપના અંદર મેં ઓપ્શન નાખ્યા છે કે હું કોઈ બી યુપીઆઈ ને અહીંયા લિંક કરું શકું છું થ્રુ એસએમએસ કે થ્રુ કોડ.
પણ ધ્રુવ, હવે એમાં તો કેટલા બધા નંબર છે, એ જાતે પણ નાખે તો ઢગલો બધા જ નંબર અત્યારે ગૂગલ પે કે એની સાથે તો કનેક્ટેડ હશે જ. એની માટે તો પણ ફોન નંબર ચોરી કરવાની પણ જરૂર નથી.
હા,
તમે અલ્ટરનેટ ઉઠાઈને કોઈ પણ નંબર નાખો તો એ નંબર.
તો થાય છે, બહુ વાર થઈ જાય છે. બહુ વાર આપણા પાસે એવું થાય છે કે બહુ લોકો એકદમથી કમ્પ્લેન નોંધાવવા જાય છે કે સર, મેરે અકાઉન્ટ में से एकदम से દસ હજાર રૂપિયા નિકલ ગયે.
હમ
એ દસ હજાર રૂપિયા એવી રીતે જ જતા રહે ને. તમારો ડેટાબેઝ, તમારો કાર્ડ નંબર, તમારો બેંક અકાઉન્ટ કે તમારો યુપીઆઈ નંબર જે તમારો કનેક્ટેડ છે એ અગર
So now what's the solution? એટલે આપણે શું કરીએ? આપણે આ બધું બંધ કરી દઈએ? શું સોલ્યુશન?
ના, સોલ્યુશન એક જ છે કે અગર જેમ કે stock broking mobile phone through કરવી હોય તો જે લિસ્ટેડ સ્ટોક બ્રોકિંગ ફર્મ્સ છે ને સેબીની, એની ઓલરેડી સેબીની વેબસાઇટ પર એમના નામ નાખેલા જ હોય છે કે આટલી સ્ટોક બ્રોકિંગ ફર્મ્સ છે. એ સ્ટોક બ્રોકિંગના એપ્લિકેશન્સ ડાઉનલોડ કરીને અને એમનો વેબ પોર્ટલ યુઝ કરવો જોઈએ, કારણ કે સ્ટોક બ્રોકિંગની જેટલી પણ કંપનીઓ છે જે સેબી અપ્રુવડ છે, એ લોકોને પણ સેબીના નોર્મ્સ આવી ગયા છે કે તમે લોકો સાયબર સિક્યોરિટીના પોલિસીસ ફોલો નહીં કરો અને કસ્ટમર તમારા નામથી છેતરપિંડી થશે તો સેબી એની પેનલ્ટી એ કંપનીને ચોંટાડશે.
હમ
એટલે ઓલરેડી એ કંપનીઓ એની બીકના કારણે સિક્યોરિટી લેવાની ચાલુ કરી દીધી છે. પણ આપણે વગર નોલેજે આપણે કોઈ પણ એક એક્સ એપ્લિકેશનના નામ પર એટ્રેક્ટ થઈને આપણે એ એપને ડાઉનલોડ કરીએ તો એ પછી આપણો પણ ફોલ્ટ છે.
ઓકે યશપાલ, હવે અહીંયા વાત, ચલો આ તો શેર માર્કેટની થઈ અને એને લઈને કે આપણે એમાં જે એપ્લિકેશન્સ ડાઉનલોડ ન કરવી જોઈએ અને એમને એડવાઇસ પણ આપી કે આપણે કઈ એપ્લિકેશન ઉપર ટ્રસ્ટ કરી શકીએ છીએ. એ સિવાય બીજી જે મોડસ ઓપરેન્ડી સૌથી વધારે અત્યારે આ સાયબર ગઠિયાઓ અપનાવી રહ્યા છે એ છે વર્ક ફ્રોમ હોમ. એટલું ફેમસ થઈ ગયું છે અને બધાને જ કરવું હોય છે. હા, એમાં પણ ખાસ કરીને જે હાઉસવાઇફ્સ હોય છે, જે લોકો ઘરે રહેતા હોય, એમને લાગે કે ઘરે બેઠા આપણે કંઈક કમાણી કરી શકીએ. સ્ટુડન્ટ્સ અત્યારે ભણતા હોય એટલે એમને લાગે કે કંઈક સાઈડ ઇન્કમ થઈ શકે. ઇવન એના કરતા પણ વધારે કહીશ કે જે લોકો વેલ સેટલ જોબ હોય એવું પણ વિચારતા હોય કે આપણે કંઈક સાઈડમાં એક્સ્ટ્રા ઇન્કમ ઘરે બેઠા થતી હોય કે પછી જોબ પર બેઠા થતી હોય તો કેમ નહીં. પણ આ વર્ક ફ્રોમ હોમમાં જે ટાસ્ક પૂરા કરવા માટે કહેવામાં આવે છે એમાં એક થી પાંચ હજાર કમાવાની લાલચ આપવામાં આવે, એટલે કે એકાદ કલાકમાં જો આવા આવતા હોય બેઠા બેઠા તો લોકો તરત જ એ લાલચમાં આવી જાય છે. વર્ક ફ્રોમ હોમમાં લાલચ કેવી કેવી આપવામાં આવે છે ને એમાં કેવી રીતે છેતરપિંડી થઈ રહી છે?
સેમ વસ્તુ કોવિડ પછી વર્ક ફ્રોમ હોમ બહુ જ ટ્રેન્ડમાં છે. અ, લોકોને હવે બહાર ઓફિસે જવું ગમતું નથી અને હેકર્સ એનો જ ફાયદો ઉઠાવે છે.
હમ
વર્ક ફ્રોમ હોમમાં સ્કેમ સ્કેમર્સ કે હેકર્સ આ લોકો એવું કરતા હોય છે કે સામેવાળાને એવું જ લાલચ આપે કે ભાઈ, તમે ઘરે બેસીને મહિનાના વીસ થી પચીસ હજાર કમાવી શકો. હવે કોઈ બી માણસ હોય, વેલ સેટલડ હોય કે સ્ટુડન્ટ હોય કે પછી હાઉસ વાઇફ્સ હોય, હવે એ લોકોને ઘરે બેઠા કે ચાર પાંચ ચાર પાંચ કલાકનું કામ કરીને વીસ પચીસ હજાર મળતા હોય તો એ લોકો એમાં અ, શું કહેવાય, પડવાના જ છે. આ સ્ટાર્ટિંગમાં જેમ એ લોકો કેવું ડેટા એન્ટ્રીનું વર્ક આપી દે, કાં તો પછી કોઈ અ, શું કહેવાય, કેપ્ચાનું વર્ક આપી દે. અને એમાં સ્ટાર્ટિંગમાં હવે તો આ લોકો એવું ચાલુ કર્યું છે કે તમને સો રૂપિયા, દોઢસો રૂપિયા, અઢીસો, પાંચસો રૂપિયા સુધી આ તમને છે ને every week, every every fifteen ડેઝમાં તમને આપતા હોય છે, એવું જસ્ટિફાય કરાવવા માટે કે ભાઈ, અમે એક લેજિટ બિઝનેસ છે. અને પછી જ્યારે એનું અ, મોટો એક ટ્રસ્ટ બેસી જાય ત્યારે એવું કરે છે, એવું કહે છે કે ભાઈ, હવે તમારે જો ટ્વેન્ટી ફાઈવ થર્ટી થાઉઝન્ડ કમાવા હોય તો તમારે ચાર્જિંગ ફીસ, શું કહેવાય, ચાર્જ ફીસ મૂકવી પડશે ફાઈવ થાઉઝન્ડ કે ટેન થાઉઝન્ડ રૂપીઝની, અને એ અમે તમને રિફંડ કરી દઈશું. આમાં જ એ લાલચમાં આવીને લોકો એમને પૈસા ભરી દેતા હોય છે. અમુક વાર તો આ હેકર્સ એવું બી કરતા હોય છે કે ઘરે ખોટી નોટિસ મોકલે છે કોર્ટની, એ લોકોના ઘરે ખ- ખોટી નોટિસ મોકલે છે કોર્ટની અને ધમકાવે છે કે ભાઈ, તમે આ કામ કર્યું નથી અને હવે અમે તમારા ઉપર કેસ કરશું, અને એમ કરીને બી આ લોકો જોડે પૈસા લેતા હોય છે.
ઓકે, હવે જે આપણે આ વાત કરી કે જે વર્ક ફ્રોમ હોમમાં આપણે સૌથી વધારે આપણે એ જોઈએ છે કે જે પણ એપ્લિકેશન્સ આપણે યુઝ કરીએ છીએ, facebook હોય કે ઇન્સ્ટાગ્રામ હોય, એમાં પણ બહુ બધી એડ્સ આવતી હોય છે, તમે વર્ક ફ્રોમ હોમ કરી શકો છો અને એમાં બધા જ પોતાની ડિટેલ્સ ઝડપથી નાખી દેતા હોય છે, તો એ પણ કેટલું રિસ્કી છે? ખાસ જે લોકો facebook કે ઇન્સ્ટાગ્રામ પર આવતી આ પ્રકારની એડ્સમાં પોતાની ડિટેલ નાખીને તરત જ વર્ક ફ્રોમ હોમ માટે અપ્લાય કરતા આપણને જોવા મળી રહ્યા છે, એ કેટલું રિસ્કી કહી શકાય?
રિસ્કી એટલે કે સૌથી પહેલા તો લોકોને એ સમજવાની જરૂર છે કે તમારી પર્સનલ ઇન્ફોર્મેશન શું છે શું છે અને પર્સનલ પ્રાઇવેટ ઇન્ફોર્મેશન શું છે. પર્સનલ ઇન્ફોર્મેશન કોઈ બી માણસની એટલી જ હશે કે ભાઈ, એનું નામ, એ એની પર્સનલ ઇન્ફોર્મેશન જે એ લોકોને શેર કરી શકે છે.
મને તો સવાલ એ થાય છે, એકચ્યુઅલમાં વર્ક ફ્રોમ હોમ જેવું કંઈ છે ખરી?
બટ
આ બધા જે આટલા બધા પોર્ટલ્સ આવે છે, હવે તો એવું થાય છે કે બધા જ આપણે એક નજરે જ જોઈએ છે કે આ પણ કંઈક ના કંઈક તો, જે લોકો હવે એજ્યુકેટેડ અને સમજદાર છે ને એ લોકો તો બધાને જ એવું જ સમજે છે કે આ ફ્રોડ જ હોઈ શકે. વર્ક ફ્રોમ હોમ પર ખરેખર ભરોસો કરવો કે નહીં કરવો?
I think trusted હોય, લિસ્ટેડ કંપની હોય, જેમ કે અ, સમજી લો, લાઈક હું વર્ક ફ્રોમ હોમ છું, રાઈટ? મારી કંપની મને વર્ક ફ્રોમ હોમ આપે છે, તો કંપની જે અમુક જે છે એ વર્ક ફ્રોમ હોમ આપતી હોય, તમારું ઇન્ટરવ્યુ પ્રોસેસ સરખી રીતે થયું હોય તો ઠીક છે.
ના, એ કંપનીઝમાં એ લોકોને વર્ક ફ્રોમ હોમ મળે છે ને, એ જે આ એક્સ્ટ્રા ઇન્કમ વાળા જે આજે વધતા છે
બટ હા, તો એ ઓલવેઝ એ ઓલવેઝ ડાઉટફુલ જ છે, કેમ કે અ, એક વસ્તુ વિચારવાની જરૂર છે કે કોઈ તમને ચાર થી પાંચ કલાક કામ કરવા માટે અ, શું કહેવાય, ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવ થાઉઝન્ડ નથી આપતા.
એન્ડ ઓલ.
લોકોની સ્ટાર્ટિંગ સેલરી બાર કલાક કામ કરવા માટે છ સાત હજાર રૂપિયાની હોય છે. તો કોઈ માણસ તમને શું કામ ચાર પાંચ કલાક અ, કામ કરીને વીસ પચીસ હજાર રૂપિયા આપશે? એક ડાઉટથી ડાઉટની નજરથી જોવું એ બહુ સારી વસ્તુ છે અને એ જ તમને હેલ્પ કરી શકે કે ભાઈ, આ વસ્તુ અ, સાચી છે કે ખોટી છે.
હવે એ સિવાય ધ્રુવ, આપણી પાસે સમય ઓછો છે, પણ થર્ડ જે મોડસ ઓપરેન્ડી છે કે જેમાં લોકો પાર્સલમાંથી ડ્રગ્સ મળ્યું છે એવું કંઈક કહેતા હોય અને પછી સીબીઆઈ કે ઈડીના અધિકારી તરીકે ઓળખ આપીને ઠગાઈ થાય છે. એ સિવાય સોશિયલ મીડિયામાં કોઈ વસ્તુ વેચવાનું મૂકીને આર્મી ઓફિસર તરીકે ઓળખ બતાવે છે અને પછી છેતરે છે. આ આ બધી જ બાબતોથી લોકોએ કેવી રીતે સાવધાન રહેવું જોઈએ? જી ધ્રુવ, આપનો અવાજ નથી આવતો.
પહેલી હેલો હેલો પહેલી પહેલી જે આપણે વાત કરી ડ્રગ્સ વાળી, એકચ્યુઅલી આપણા ગુજરાતના ઇન્ડિયામાં એટલા બધા ડ્રગ્સ પડ્યા મળ્યા છે અને કન્ટિન્યુઅસલી તમે જોશો તો છેલ્લા બે વર્ષમાં E D, C B I, N I A, local state police, crime branch બધાની રેડ પડતી જ હોય છે.
જી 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 જી
એટલે આપણે રોજે સવાર ન્યૂઝપેપર ખોલીએ, ઇવન તમે પણ ન્યૂઝમાં બહુ વાર રન કરતા હો છો કે અહીંયા રેડ પડી, તો રેડ જે પડી રહી છે ને એના કારણે એક તો પબ્લિકને સૌથી પહેલા એક અવેરનેસ શું આવી ગયું છે કે ભાઈ કંઈ પણ થાય છે એટલે ગવર્મેન્ટ હવે સીધું એક્શન લે છે. એટલે આનું પણ ડિસએડવાન્ટેજ હેકરોએ સ્ટાર્ટ કરી લીધું છે.
હમ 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 હમ
આપણે એક તો સૌથી પહેલી વસ્તુ, જ્યારે પણ ઓફિસર્સ રેડમાં પાડવા જાય છે કે રેડમાં જાય છે, એ લોકો યુનિફોર્મમાં હોતા નથી, એ એ એમનો પ્રોટોકોલ છે જે એમને એ ફોલો કરવાનું હોય છે, બરોબર? તો એના કારણે કોઈ પણ ઓફિસરનું આજે પોતાને ધારણ કરવું હોય કે હું ઓફિસર છું ફોર એન એક્ઝામ્પલ, તો એ એના માટે એને જ કેવી રીતે વાત કરવી, શું સ્ટાઇલમાં વાત કરે છે, કેવા ટાઈપના લેટર હેડ છે. ઇવન મેં તો એ પણ જોયું છે, એવા કેસીસ પણ મેં જોયા છે કે લોકોએ દિલ્હી પોલીસ, મુંબઈ પોલીસ, ડુપ્લિકેટ ઈડીના summons, G S T, income tax, C B I આવા ડુપ્લિકેટ સમોન્સ પણ બનાવ્યા છે અને સમોન્સ લોકોને કુરિયર પણ કર્યા છે રજિસ્ટર્ડ ઇન્ડિયન પોસ્ટ ઓફિસથી, અને લોકોને જ્યારે સમોન્સ મળ્યા.
જી હમ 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 અને આ છેતરા પણ છે, એટલે આપણી સાયબર ક્રાઇમ અંગેની ફરિયાદ ક્યાં અને કેવી રીતના કેટલા સમયમાં કરવી, ધ્રુવ?
આપણે અગર કોઈ પણ કોર્પોરેટ કંપનીમાં સાયબર ફ્રોડ થાય તો છ કલાકમાં સર્ટ ઇન્ડિયામાં કમ્પ્લેન કરવી જોઈએ. કોઈ પણ સાધારણ માણસ સાથે ફિનાન્શિયલ ફ્રોડ થાય તો વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરવો જોઈએ. અને કોઈ પણ પ્રકારનો સાયબર ક્રાઇમ થાય, કોઈ પણ પ્રકારનો જે આપણને ખબર પણ નથી, તો સો નંબર પર પણ ડાયલ કરી શકે છે અને પેરેલલી આપણી W W dot cyber crime dot G O V dot ઇનની website પર જઈને રજીસ્ટર કરી શકે છે.
હમ
અને સાથી સાથી હવે આપણા બધા રાજ્યોમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનો બની ગયા છે, સ્ટાફ આવી ગયું છે, એટલે ત્યાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં જઈને પણ એ કમ્પ્લેન નોંધાવશે એટલે તરત જ એનું રિઝોલ્યુશન આવવાનું ચાલુ થઈ ગયું.
એડવાઇસ?
હલો.
જી જી યશપાલ, આપની કોઈ એન્ડમાં આપની કોઈ એડવાઇસ છે સાયબર ક્રાઇમને રોકવા માટેની?
હું એ જ કહેવા માંગીશ કે અ, તમે જેવે તેવા એન્ટીવાયરસ તમારા ફોનમાં, તમારા કોમ્પ્યુટરમાં ઇન્સ્ટોલ કરી લેશો, હાઈએસ્ટ સિક્યોરિટી તમારી કંપનીમાં રાખી લેશો, પણ જ્યાં સુધી તમે જાતે આ બધી વસ્તુ વિશે અવેર નહીં થાઓ, સાયબર અવેર નહીં થાઓ, લોકો તમને ઠગી જ જવાના છે.
સેલ્ફ અવેરનેસ સૌથી વધારે જરૂરી છે તેવું કહી શકાય છે ને.
હાજી, યા,
જે સાયબર ક્રાઇમ જો થઈ જ જાય છે તો આપણે કેવી રીતે ક્યાં ફરિયાદ કરવી તેના વિશે પણ અહીંયા ધ્રુવે જણાવ્યું છે. ત્યારે સમય અહીંયા સમાપ્ત થાય છે. ધ્રુવ અને યશપાલ, આ બંને અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.
તો જે પ્રકારે આ સાયબર ક્રાઇમનો આતંક વધતો આપણને જોવા મળી રહ્યો છે ને સૌથી વધારે આજે સાયબર ગઠિયાઓ છે કે આજે છેતરપિંડી કરનાર લોકો છે, એમનું જે કંઈ પણ ઓપરેટ થતું હોય છે, એમાં એવી જાણકારી છે કે આ બધું ચીન ચીનથી ઓપરેટ થતું આપણને જોવા મળે છે. એટલે એક વસ્તુ તો એ પણ છે કે આપણે ટેકનોલોજીમાં જો આગળ વધી રહ્યા છે તો આપણું જે સાયબર ક્રાઇમનું ડિપાર્ટમેન્ટ છે, જે પોલીસ અધિકારીઓ છે, ત્યાં પણ જે ટેકનોલોજી છે તેનો ખરેખર સદુપયોગ થવો જોઈએ અને એની સાથે જો લોકો સાયબર ફરિયાદ નોંધાતા હોય છે તો એનું તાત્કાલિક ધોરણે નિકાલ આવવો જોઈએ, જેથી કરીને લોકોને પણ વિશ્વાસ બેસે અને આ રીતે સાયબર ક્રાઇમ કરનાર લોકોના મનમાં પણ એક ભય ઊભો થાય. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.